જિલ્લાની અંદર એક પણ જગ્યાએ ગ્રામ પંચાયત બિલ્ડિંગ હવે કે ઓલા નહીં રહે. ત્યારે જ મેં ત્યાં કીધું હતું કે આગામી દિવસોની અંદર જે રીતે મારો કોલ છે, તમામ આંગણવાડી કેન્દ્ર જે જર્જરિત હોય ત્યાં મોડલ આંગણવાડી બનાવવા માટેની એક ઝુંબેશ એ મેં નક્કી કરી છે. એ સો ટકા મેં પરિપૂર્ણ કરશું. જે રીતે પ્રાથમિક શાળાઓ ગામડે ગામડે નવા બનાવવા માટેની ઝુંબેશ ઉપાડી હતી, લગભગ થોડાક સમયની અંદર આ વિષય સો ટકા અમરેલી વિધાનસભાનો પરિપૂર્ણ થઈ જશે.